Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામે આઝાદીના આટલા વર્ષો પછી પણ વિદ્યાર્થીઓ બોટમાં મુસાફરી કરી અને શાળાએ જવા માટે મજબૂર છે. ચોમાસામાં હાફેશ્વરની કોતરોમાં પાણી આવી જતા વિદ્યાર્થીઓ પાસે સામે કાંઠે શાળાએ જવા માટે બીજો કોઈ જ વિકલ્પ બાકી નથી રહ્યો. તેઓ બોટમાં 2 કિલોમીટરની મુસાફરી કરે છે અને ત્યાર પછી તેઓ શાળાએ પહોંચે છે.
કવાંટ તાલુકાના હાફેશ્વર ગામે મુખ્ય રસ્તા સુધી ડામર રસ્તો છે, પરંતુ આદિવાસી સમાજના લોકો ડુંગર તળેટી વચ્ચે અલગ અલગ 6 જેટલા ફળિયામાં રહે ત્યાં કોઈ રસ્તો નથી. જ્યારે હાફેશ્વરના છેવાડે સામેના કિનારે પ્રાથમિક શાળા આવેલી છે, ત્યારે ડુંગર તળેટી વચ્ચે આવેલા જૂના મંદિર ફળિયા અને જારના ફળિયાના બાળકોને શાળા સુધી પહોંચાડવા માટે બોટની મુસાફરીનો સહારો લેવો પડે છે. કોતરમાં પાણી ભરેલા હોવાથી તેમની પાસે બીજો કોઈ માર્ગ નથી. વાલીઓ અને ગ્રામજનોએ દરરોજ બાળકોને બોટમાં બેસાડીને શાળાએ મોકલવા પડે છે. તેમની પાસે જીવના જોખમે 2 કિલોમીટરની મુસાફરી બોટમાં બેસીને કર્યા સિવાય કોઈ ઉકેલ નથી. વિદ્યાર્થીઓનું કહેવું છે કે તેમણે પાણીમાં ઘણી વખત મગર જોયા છે. એવામાં જો બોટ નીચે મગર આવી જાય તો બોટ ઊંધી વળી શકે છે.
અમે સ્કૂલે જઈએ છીએ. અમે દરરોજ નાવડીમાં બેસીને જઈએ છીએ 4 મહિના સુધી, અને અમારે નાવડીમાં બેસીને જવાનું હોય છે. બોટની અંદર બેસીને જઈએ તો મગર નાવડી ઉથલાઈને દે એની બીક હોય, અમને અમારી જાનનું જોખમ હોય છે.
આઝાદીના આટલા વર્ષોથી આ પરિસ્થિતિ છે. હાફેશ્વર ગામ એ ગુજરાતના છેવાડાનું ગામ છે. નજીકમાં નર્મદા નદી પસાર થાય છે. સામેના કિનારે મધ્યપ્રદેશની હદ છે, જ્યારે બીજા છેડે મહારાષ્ટ્રની હદ છે. વચ્ચે આવેલું છે હાફેશ્વર ગામ. ગામમાં કુલ 12 ફળિયા આવેલા છે, જેની વસ્તી 3000ની છે. હાલમાં તો વાલીઓએ બોટની વ્યવસ્થા કરી છે, ત્યારે તેમની માંગણી છે કે સરકાર 4 મહિના સુધી ચોમાસામાં બોટની વ્યવસ્થા કરી આપે અથવા અલગ શાળાની વ્યવસ્થા કરવામાં આવે કે જેથી બાળકોનું ભણતર બગડે નહીં.
એ છોકરાઓ અંદર નાવડીમાં અમુક ટાઈમે બીક લાગે, એ લોકો ના આવે. અમુક લોકો છોકરા ચાલતા જાય છે ત્યાં પેલી બાજુ, કેમ કે નર્મદા કિનારે કિનારે જાય છે. કોઈ મહેનતાણું નહીં લેતા એ તો પોતાના પિતા પ્રમાણે કે પોતાના છોકરાને ભણાવવા માટે મારફતે એનો પપ્પા મૂકવા જાય છે અહીંયા. એટલે એ પોતે પણ બીજા છોકરાને લઈને પણ પોતાનું ઘરનું પેટ્રોલ ભગાડીને ત્યાં અડધો કિલોમીટર સુધી સ્કૂલ સુધી, ત્યાં સ્કૂલની બાજુમાં નર્મદા ત્યાં પ્રચાર થાય છે, ત્યાં નજીક જ છે.
ગરીબ આદિવાસીઓ પાસે રોજગારીનું કોઈ સાધન ન હોવા છતાં પણ તેઓ બાળકોને જીવના જોખમે ભણાવી રહ્યા છે. આ ઉપરાંત ઘણા બાળકો મુશ્કેલીના કારણે અભ્યાસ પણ છોડી દે છે. તેવામાં જરૂરી છે કે સરકાર 4 મહિના સુધી તેમના માટે કોઈ શાળાની વ્યવસ્થા કરી આપે.
Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામના આદિવાસી બાળકો જે આ કિનારાના છે તે સામેના કિનારે શિક્ષણ મેળવવા જાય છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે બોટ મારફતે આ વિદ્યાર્થીઓને સામેના કિનારે વાલીઓ હરરોજ લેવા અને મૂકવા જાય છે. આ તસવીરોમાં જોઈ રહ્યા છો 3 બાળકો હાલ બોટમાં છે. 9 બાળકો ટોટલ અપડાઉન હરરોજ આ રીતના 4 મહિના ચોમાસાના કરે છે. આ કિનારાના બાળકો માટે અલગ શાળાની સુવિધા કરવામાં આવી. આ ડુંગરની તળેટી વસતે વસતા બાળકોને શિક્ષણ મેળવવું છે, પરંતુ જીવના જોખમે બોટમાં સામેના કિનારે જવું પડે છે. એક વરવી વાસ્તવિકતા આ હાફેશ્વરની છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.